ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સુઢા વણસોલ ગામે છેલ્લા અનેક વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા રહી છે. હાલમાં વરસાદી માહોલ વચ્ચે ગામ ફરી એક વખત સંપર્ક વિહોણું બન્યું છે. રસ્તા પર કેડ સમૂહ પાણી ભરાતા લોકોની અવરજવર ઘણી મુશ્કેલ બની ગઈ છે. સમગ્ર ગામમાં એવી પરિસ્થિતિ છે કે લોકો માટે અવરજવર માટે એકમાત્ર વિકલ્પ તરીકે ટ્રેક્ટર જ બચ્યું છે. ગામના લોકોની રોજિંદી જરૂરિયાત જેમ કે કરિયાણું, શાકભાજી વગેરે લેવા માટે પણ ટ્રેક્ટર જ એકમાત્ર સાધન બની ગયું છે. તો વર્ષોથી પાણીના યોગ્ય નિકાલ માટે કોઈ સમાધાન કરવામાં આવ્યું નથી. ગ્રામજનો જણાવે છે કે એક્સપ્રેસ હાઈવે બની ગયા પછી છેલ્લા વીસ વર્ષથી આ સમસ્યા વધુ ગંભીર બની ગઈ છે. ગ્રામજનોની માંગ છે કે એક્સપ્રેસ વેના નીચે યોગ્ય ગરનાળાનું નિર્માણ કરવામાં આવે, જેથી પાણીનો સરળ નિકાલ થઈ શકે અને વર્ષોથી ચાલી રહેલી આ સમસ્યાનું સમાધાન થઈ શકે. તંત્ર દ્વારા હજુ સુધી કોઈ દ્રઢ પગલાં લેવામાં ન આવતા ગ્રામજનોમાં નારાજગી વ્યાપી છે.
પાણી પાણી છે, નીકળવાનો કોઈ રસ્તો નથી અને પબ્લિકને બહુ જ મુશ્કેલી પડે છે. ખેડ સામું છે. મુખ્ય કારણ એવું છે કે બરોડા એક્સપ્રેસ છે ત્યાં જે ગંડારા મૂકવાના મૂકવામાં આવ્યા હતા એ નાના હતા નાના હતા અને અત્યારે જો મોટા કરવામાં આવે તો પાણીનો નિકાલ થઈ શકે એમ છે. આ આમ તો વીસ પચીસ વર્ષથી જ આ પરિસ્થિતિ છે અમારા ગામની. આ અમારા ગામમાં જે મલકાનો વેરો આવેલો છે એનું આ પાણી છે અને એ આગળ શેરડી નદીમાં મળે છે. ખેડા વરસાદ જો વધુ પડે ને તો અમારા ગામમાં ભયંકર પરિસ્થિતિ સર્જાય છે. બે હજાર પાંચમાં એવું પૂર આવ્યું હતું કે પાંચસો ભેંસો અને ચારસો પાંચસો ઘર પડી ગયેલા.
અત્યારે ગામની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. જો કદાચ વરસાદ બંધ ના રહે તો કદાચ અમારું ગામ પણ અમારે ખાલી કરી દેવું પડે એવી પરિસ્થિતિ છે. અત્યારે ગામમાં બધી જગ્યાએ કેરથી ઉપર પાણી છે બધે ભરાયેલું. અમારે કદાચ ગામથી કદાચ બહાર જવું હોય અથવા અમારે ખેતર બાજુ જવું હોય તો અમારે ટ્રેક્ટર સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. આ પરિસ્થિતિ જે અમદાવાદથી બરોડા વાળો ખરો ને હાઈવે, એના લીધે છે આ પરિસ્થિતિ. એના ગરનાળા પહેલા જે બનાવ્યા એ નાના હતા, એના લીધે આ જે મોઢા તળાવ અને આ સિંહુંદમાં સિંહુંદનું જે પાણી આવે એ સીધું અમારા ગામમાં એ હાઈવેના લીધે અંતરાવ થાય છે. એના લીધે આ પાણી બધું અહીંયા ભરાયેલું છે.